હું લાઈફ ઇન્સ્યોરન્સ લેવાનું વિચારી રહી છું, કારણ કે મારી પાસે મોર્ગેજ છે, કારણ કે જો મને કંઈ થઈ જાય તો પણ હું તે મોર્ગેજને ચૂકવી શકું. તેથી હું એક ઇન્સ્યોરન્સ કંપની પાસે જાઉં છું અને કહું છું કે મને એક મિલિયન ડોલરની પોલિસી જોઈએ છે. હું અહીં ટર્મ લાઈફ પોલિસી લઉં છું, કારણ કે મારા માટે પછીના વીસ વર્ષ મહત્વના છે. તે વીસ વર્ષ પછી આશા રાખું છું કે હું મારો મોર્ગેજ ચૂકવી શકું. તમે હોલ લાઈફ પોલિસી પણ લઈ શકો, જ્યાં તમે બાકીની આખી જિંદગી માટે પ્રતિવર્ષ કેટલીક રકમ ભરી શકો અને જો તમે કોઈ સમયે મરી જાઓ તો તમને મિલિયન ડોલર મળે. જો હું ટર્મ લાઈફ પોલિસી લઉં તો મારે પછીના વીસ વર્ષ માટે પ્રતિવર્ષ પાંચસો ડોલર ભરવા પડે અને જો હું તે વીસ વર્ષમાં કોઈ સમયે મરી જાઉં તો મારા પરિવારને એક મિલિયન ડોલર મળે અને પછી એકવીસમા વર્ષે મારે નવી પોલિસી લેવી પડે. ત્યાં સુધીમાં મારી ઉંમર પણ વધી ગઈ હશે, જેથી મૃત્યુ પામવાની શક્યતાઓ પણ વધી ગઈ હશે. તેથી ત્યારે મારે માટે ઇન્સ્યોરન્સ મેળવવો થોડો એક્સપેન્સિવ બની જાય. પરંતુ અત્યારે હું આ વીસ વર્ષ માટે ચિંતા કરી રહી છું. હવે આ કેટલીક સંખ્યાઓ છે જે મને ઇન્સ્યોરન્સ કંપની દ્વારા આપવામાં આવી છે. પછીના વીસ વર્ષ દરમિયાન મારા મારા મૃત્યુની શક્યતા શું છે તેના વિશે હું આ વિડીયોમાં વિચારવા માંગુ છું. માટે હું અહીં આ વિડીયોમાં વીસ વર્ષમાં વીસ વર્ષમાં મારા મૃત્યુની સંભાવના શોધવા માંગુ છું. ઇન્સ્યોરન્સ કંપનીના લોકો મને જે પ્રમાણે કહે છે તેના આધારે હું આ કરવા માંગુ છું, અથવા તેઓ પૈસા બનાવી શકે તે માટે મારા મૃત્યુની મહત્તમ સંભાવના શું છે તેના વિશે વિચારવાની એક રીત આ પ્રમાણે છે. આ આખી પોલિસી દરમિયાન તેઓ કેટલા પ્રીમિયમ મેળવે છે ભાગ્યા તેઓ મને કેટલી રકમનો ઇન્સ્યોરન્સ પૂરો પાડી રહ્યા છે તે. તેઓ આખી પોલિસી દરમિયાન પાંચસો ડોલર ગુણ્યા વીસ જેટલું પ્રીમિયમ મેળવશે. પાંચસો ડોલર ગુણ્યા વીસ તેના બરાબર દસ હજાર ડોલર થાય. દસ હજાર ડોલર, અને તેઓ મને એક મિલિયન ડોલરની પોલિસી આપી રહ્યા છે, માટે ભાગ્યા એક મિલિયન ડોલર એટલે કે દસ લાખ ડોલર. આ પ્રમાણે આ ત્રણ ઝીરો કેન્સલ થઈ જશે અને આ એક ઝીરો પણ, માટે આના બરાબર એક ડોલરના છેદમાં સો ડોલર થાય. આમ તેઓ ઇન્સ્યોરન્સમાં તેઓ ઇન્સ્યોરન્સમાં દરેક સો ડોલર માટે એક ડોલર પ્રીમિયમ મેળવી રહ્યા છે. હવે તેના વિશે વિચારવાની બીજી રીત આ પ્રમાણે છે. ધારો કે મારા જેવી સો વ્યક્તિ છે. સો વ્યક્તિઓ એવી છે જે વીસ વર્ષ માટે ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ મેળવવા માંગે છે અને આ કંપની તે તમામ વીસ વ્યક્તિઓને ઇન્સ્યોરન્સ આપે છે. તો તમે આનો ગુણાકાર સો સાથે કરો, માટે તમને પ્રીમિયમમાં સો ડોલર મળશે.
તમને પ્રીમિયમમાં સો ડોલર મળશે અને આ ત્યારે જ સાચું છે જ્યારે મારા જેવી સો વ્યક્તિઓ હોય. હવે કંપની ત્યારે જ પૈસા બનાવી શકે જ્યારે આ બધામાંથી વધારેમાં વધારે એક વ્યક્તિ મૃત્યુ પામે. તેના વિશે વિચારવાની એક રીત આ છે, ઇન્સ્યોરન્સમાં પ્રતિ સો ડોલર તેમને એક ડોલર પ્રીમિયમ મળે છે. અથવા તેના વિશે વિચારવાની બીજી રીત કે જો ત્યાં સો વ્યક્તિઓ હોય અને તેમને સો ડોલરનું પ્રીમિયમ મળતું હોય, એક વ્યક્તિ મૃત્યુ પામે તો અને તો જ તેઓ પૈસા બનાવી શકે. તેનો અર્થ એ થાય કે પછીના વીસ વર્ષ દરમિયાન મારા મૃત્યુ પામવાની સંભાવના less than or equal to એકના છેદમાં સો છે. આ ઇન્સ્યોરન્સ કંપની છે જે પૈસા બનાવવાનો પ્રયત્ન કરી રહી છે, તો તે કંપની એવું વિચારશે કે કદાચ મારા મૃત્યુ પામવાની સંભાવના એકના છેદમાં બસો છે અથવા એકના છેદમાં ત્રણસો છે, માટે તેઓ આ સંખ્યા આપે છે, જેથી તેઓ આના કરતાં ઓછી સંભાવના આપશે, કારણ કે તેઓ આવી સો વ્યક્તિઓને ઇન્સ્યોરન્સ આપી શકે અને પ્રીમિયમ તરીકે સો ડોલર મેળવી શકે.